આજે Surendranagar જિલ્લાના અલગ અલગ ડિવિઝન્સ, શાખાઓ અને જેલ વિભાગની એમ મળીને કુલ છ ટીમોની સ્પોર્ટ્સ મીટ્સ 2025નું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. આની અંદર સમગ્ર જિલ્લાની અંદરથી 262 ખેલાડીઓ છે એ ભાગ લેશે. કુલ 14 રમતો, જેમાં સાત રમતો જે છે એ વ્યક્તિગત છે અને સાત છે એ ટીમ ઇવેન્ટ છે. એટલે આજથી શરૂ કરી અને 3 દિવસ માટે છે એ આ સ્પોર્ટ્સ મીટ્સ ચાલશે. આ સ્પોર્ટ્સ મીટ્સનો હેતુ છે એ પોલીસ કર્મચારીઓ કે જે સતત પોતાના નોકરીના ભાગરૂપે તાણમાં રહેતા હોય, પોતાના નોકરીના લીધે કોઈ વ્યક્તિગત રીતે સમય ના આપી શકતા હોય, તો એની અંદરથી થોડા બહાર નીકળી અને પોતાની અંદર ખેલદિલીની ભાવના ડેવલપ થાય અને વિવિધ રમતો પ્રત્યે છે એ અવેરનેસ આવે, એ હેતુથી આ સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવામાં આવેલું છે. ગત વર્ષે પણ ડીજીપી સરના ઉપસ્થિતિની અંદર રેન્જની સ્પોર્ટ્સ મીટ્સ આ ગ્રાઉન્ડ ઉપર યોજાયેલી હતી અને 3 દિવસના અંતે જે વિજેતાઓ છે એને યોગ્ય ઇનામો આપી અને સન્માનિત કરવામાં આવશે.